રાજકોટ કોંગ્રેસના પૂર્વ નેતા અર્જુન ખાટરિયાએ કાર્યકર્તાઓ સાથે કેસરિયા કર્યા છે. kamlamમાં વિધિવત રીતે તેઓ ભાજપમાં જોડાયા અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સીએમની ઉપસ્થિતિમાં તેમણે કેસરિયા કર્યા હતા. આ સાથે જ ગુજરાતમાંથી બે હજારથી વધુ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા છે. ત્યારે રાજકોટ જિલ્લાના કોંગ્રેસના ભંગાણ અંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ મોટું નિવેદન આપ્યું છે. લલિત વસોયાએ કોંગ્રેસમાં ભંગાણ મુદ્દે સ્પષ્ટતા જણાવ્યું હતું કે પક્ષ પલટો કરતા કોંગ્રેસના અનેક કાર્યકરો, હોદ્દેદારોએ ગત વિધાનસભામાં પક્ષ વિરુદ્ધ કામગીરી કરી હતી અને જે બાદ પક્ષાંતર ધારા હેઠળ પક્ષમાંથી સસ્પેન્ડ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. અને ધોરાજીમાં અલ્પેશ ગોવાણીના રાજીનામા મુદ્દે પણ લલિત વસોયાએ મોટો દાવો કર્યો હતો અને કહ્યું કે ગોવાણી ધોરાજી તાલુકા પંચાયતના પ્રમુખ નથી અને બે હજાર બાવીસની ચૂંટણી સમયે જ જિલ્લા પંચાયત ઉપલેટાના બંને સભ્યોને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરાયા છે.
જિલ્લાની અંદર કોંગ્રેસમાં ભંગાણની વાત કરતા આગેવાનોને મારે કહેવું છે કે જે જિલ્લા પંચાયતના સભ્યો અને જે તાલુકા પંચાયતના સભ્યો ગયા છે એમાંથી મોટાભાગના સભ્યો સામે કોંગ્રેસ પાર્ટી દ્વારા એના સભ્ય પદેથી સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી ચાલુ રહી છે. બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી વખતે, તાલુકા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી વખતે આ લોકોએ પક્ષ પલટો કર્યો છે. આપને કહું કે ઉપલેટા તાલુકાના ત્રણ તાલુકા પંચાયતના સભ્યો તાલુકા પંચાયતના પ્રમુખની ચૂંટણી વખતે એને પક્ષ પલટો કર્યો હતો ને એની સામે સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી કોર્ટની અંદર ચાલી રહી છે. બે જિલ્લા પંચાયતના સભ્યો ગીતાબેન ચાવડા અને ભાલોડિયા, મીરાબેન ભાલોડિયા, આ બંને સભ્યો ધારાસભાની ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી દીધી. એટલે આ જે કાંઈ માહોલ છે, માહોલ loksabhaની ચૂંટણીના અનુસંધાને માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. અલ્પેશ ગોવાણી બે હજાર બાવીસમાં એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. બે હજાર વીસથી એ કોંગ્રેસ તાલુકા પ્રમુખ તરીકેનો હોદ્દો એની પાસે નથી અને છતાં પણ કોંગ્રેસના પ્રમુખ પક્ષ પલટો કરે છે એવું વાતાવરણ ઊભું કરી અને એક માહોલ બનાવવાનો ભારતીય જનતા પાર્ટી હીન પ્રયત્ન કરી રહી છે.